રાજકોટ શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તેમજ સે નો ટુ ડ્રગ્સ મિશન અંતર્ગત ગઈકાલ તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજા તથા તેમની ટીમની એક અંગત બાતમીથી રાજકોટના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને એકાવન કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવ્યો છે આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે કેટલી વખત એને લાવ્યો હતો ક્યાંથી લાવ્યો હતો કોને દેવાનો હતો શું આપ્યો આ બંને શખ્સો ઉપર હજી સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નથી જાવેદભાઈ જુણેજા કરીને એક માણસ છે એનું આમાં નામ ખુલેલું છે એમને પકડવાની તપાસ તજવીજ ચાલુ છે એ બાબત ઉપર પણ હજી તપાસ તજવીજ વધુ ચાલુ છે